સ્વાગત છે તમારું Information Wing માં. મિત્રો, આપણે આ વિડીયોની અંદર છે પરીક્ષા પદ્ધતિ વિશે થઈને તલસ્પર્શી આપણે માહિતી મેળવશું. થોડોક વિડીયો લાંબો પણ થઈ શકે છે. આ વિડીયોમાં આપણે પ્રિલિમિનરી પરીક્ષા અને મેઇન પરીક્ષાની જે વિગતો છે, તેના સિલેબસ છે, તેની આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો પ્રથમ તો આપણે પ્રથમ તબક્કો જે છે, જે પ્રાથમિક પરીક્ષાનો તબક્કો છે, તેની આપણે અહીં વાત કરવાના છીએ. પ્રથમ તબક્કાની અંદર તો પ્રથમ તબક્કાની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંને માટે તેને સંયુક્ત પરીક્ષા રાખેલી છે, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની નોખી નોખી પરીક્ષા નથી, બંનેની એક જ પરીક્ષા છે. અને એ પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા અહીં રાખવાની રહેશે, એટલે કે કોમ્પ્યુટર ઉપર પરીક્ષા આ તમારી લેવામાં આવશે. જેમાં રિઝનિંગ છે ચાલીસ માર્ક્સનું રહેશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે તે ત્રીસ માર્ક્સનું રહેશે, ઇંગ્લિશ આપનું પંદર માર્કનું રહેશે, ગુજરાતી પંદર માર્ક્સનું રહેશે. આ રીતના સો માર્ક્સની આ પરીક્ષા લેવામાં આવશે અને તે પરીક્ષા computer based response test C B R T પદ્ધતિથી લેવામાં આવશે તેવું નક્કી કરેલું છે. સો પ્રશ્નો રહેશે, એક ગુણ દીઠ સો ગુણ તેની અંદર રાખવામાં આવેલા છે અને પરીક્ષાનો સમય છે તે સાઠ મિનિટનો અહીં રાખવાનો રહેશે. પ્રશ્નનો જે પ્રત્યેક ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ માર્ક્સિંગ રાખેલું છે, એટલે કે નેગેટિવ જો આપનો પડશે તો ઝીરો પોઈન્ટ પચીસ આપના કપાશે, તે પણ આપ અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે મુખ્ય પરીક્ષામાં લાયક થયેલ ઉમેદવારની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટ્સના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના સાત ગણા ઉમેદવારને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. એટલે કે અહીં એવું કહેવામાં આવેલું છે કે ગ્રુપ એ અને ગ્રુપ બેમાં જે લાયક ઉમેદવાર છે સાત ગણા ઉમેદવારને, તે સાત ગણા ઉમેદવારને છે તે મેઇન પરીક્ષામાં બોલાવવા માટે થઈને લાયક ગણવામાં આવશે. મુખ્ય પરીક્ષા કઈ રીતની રહેશે તેની પણ આપણે અહીં માહિતી લેશું. તેની પહેલાં આપણે જે લઘુત્તમ લાયકી ધોરણ છે તે પણ અહીં આપણે જોશું, જેમાં અહીં દર્શાવેલું છે કે પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. એટલે કે જે લઘુત્તમ કટઓફ માર્ક્સ છે તે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષામાં જે ઉમેદવારે પરીક્ષામાં મેળવેલ ગુણ છે તેના જે કટઓફ માર્ક્સ છે તેના ચાલીસ ટકાના હિસાબેથી અહીં રાખવામાં આવશે. એટલે કે ચાલીસ ટકા છે તે તેનું લાયકી ધોરણ છે એ રાખવાનું અહીં નક્કી કરેલું છે. ઉમેદવારે પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ લાયકી ગુણવત્તાનું ધોરણ ચાલીસ ટકા માર્ક્સ નિયત કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ક્વોલિટી સ્ટાન્ડર્ડ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. એટલે કે કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે થઈને ચાલીસ ટકા છે તે માર્ક્સ અહીં નક્કી કરેલા છે, તે અહીં ધ્યાન દોરવાની બાબત છે. ત્યારબાદ જે મેઇન પરીક્ષાની અંદર ગ્રુપ એ છે તે ગ્રુપની અંદર છે તે કયા પ્રકારના પેપર્સના સિલેબસ રહેશે તેની પણ માહિતી આપેલી છે. જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ છે તે સો માર્ક્સની રહેશે, ત્રણ કલાક તેનું ડ્યુરેશન રહેશે. ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ રહેશે સો માર્ક્સની, તેનું ત્રણ કલાકની ડ્યુરેશન રહેશે અને જનરલ સ્ટડીઝને લગતા પ્રશ્નો રહેશે એકસો પચાસ માર્ક્સના, ત્રણ કલાકના રહેશે. આ રીતના ત્રણસો પચાસ માર્ક્સ રહેશે ગ્રુપ એ માટે થઈને. જ્યારે ગ્રુપ બી માટે થઈને પણ અહીં સિલેબસ નક્કી કરેલો છે. તે સિલેબસ ઓફ મેન એક્ઝામિનેશન બસો માર્ક્સનું રહેશે, એકસો વીસ મિનિટનું, તે આ રીતનું રહેશે. ઇંગ્લિશ એક વીસ માર્ક્સનું રહેશે, ગુજરાતી છે વીસ marks, political, public administration, R T અને સીપીએસ અને પીસીએસના જે પ્રશ્નો છે તે ત્રીસ માર્ક્સના રહેશે. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ છે તે ત્રીસ માર્કના રહેશે. ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ, સાયન્સ અને ટેકનોલોજી લગતા જે પ્રશ્નો છે તે ત્રીસ માર્કના અહીં રહેશે. કરંટ અફેર્સ અને કરંટ અફેર્સ વિથ રિઝનિંગના જે પ્રશ્નો છે તે પણ ત્રીસ માર્કના રહેશે અને રિઝનિંગના જે ખાસ પ્રશ્નો છે તે ચાલીસ તે ચાલીસ માર્ક્સના રહેશે. આ રીતના બસો માર્ક્સ છે તે ગ્રુપ બી માટે થઈને નક્કી કરેલા છે. ત્યારબાદ મેઇન પરીક્ષા માટે થઈને જે ગુજરાતી માધ્યમની જે મુખ્ય પરીક્ષા લેવાશે તેનો સિલેબસ પણ આ રીતના અહીં નક્કી કરેલો છે, જે ગ્રુપ એ માટે થઈને છે તે આ પ્રમાણે રહેશે. જેમાં નિબંધ પૂછવામાં આવશે ત્રણ પૈકી કોઈ પણ એક, જે બસો પચાસથી ત્રણસો શબ્દમાં લખવાનો રહેશે. પંદર ગુણ આની અંદર આપવામાં આવેલા છે. નિબંધ કયા પ્રકારનો રહેશે? વર્ણનાત્મક છે, ચિંતાત્મક છે, સાંપ્રત સમસ્યા પર આધારિત છે. આ બધા લગતા જે પ્રશ્નો છે તેના ઉપરના નિબંધો અહીં પૂછી શકે છે. ત્યારબાદ વિચાર વિસ્તાર અહીં કહેવાનો રહેશે, જેમાં કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિનો જે વિચાર વિસ્તાર છે તે તમારે સો શબ્દમાં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ સંક્ષિપ્તીકરણ જે છે કે આપેલા ગદ્યમાંથી એક તૃતીયાંશ ભાગની અંદર તમારે શબ્દોમાં સંક્ષેપ કરી અને તે તમારે જવાબ આપવાના રહેશે, જેના દસ માર્ક અહીં રાખેલા છે. ત્યારબાદ ગદ્ય સમીક્ષા છે, જેમાં આપેલા ગદ્યમાંથી આધારે પૂછાયેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે. એટલે કે તમારે ગદ્યમાંથી પૂછેલા પ્રશ્નોના જવાબ આપી અને દસ માર્ક તમારે કવર કરવાના રહેશે. પ્રચાર માધ્યમ માટે નિવેદનો તૈયાર કરવા, એટલે કે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે તેના માટે તેને એકસો પચાસ શબ્દોમાં તમારે નિબંધો અહીં લખવાના થશે. પત્રલેખનની પણ વાત છે. પત્રલેખન કયા પ્રકારનું કરવાનું રહેશે? તો પત્રલેખન આશરે સો શબ્દોમાં અહીં લખવાના રહેશે, જ્યાં અભિનંદનને લગતા, શુભેચ્છા, વિનંતી કે ફરિયાદને લગતા અહીં તમે પત્રલેખન લખવાના રહેશે, જેના માર્ક્સ છે પાંચ માર્ક્સ. ત્યારબાદ ચર્ચાપત્ર છે. ચર્ચાપત્ર આશરે બસો શબ્દોમાં તમારે લખવા પડશે, જેમાં વર્તમાનપત્રમાં પ્રજાના સાંપ્રત સાંપ્રત સમસ્યાઓ અને વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતું ચર્ચાપત્ર છે તે તમારે અહીં રજૂ કરવાનું રહેશે, જેના દસ માર્ક અહીં લખેલા છે. અહેવાલ લેખન છે આશરે બસો શબ્દોમાં, જેના દસ માર્ક્સ રાખેલા છે અને ભાષાંતર પણ અહીં આપેલું છે. અંગ્રેજીમાંથી ગુજરાતીમાં તમારે કરવાનું રહેશે, જેના દસ માર્ક્સ અહીં રાખેલા છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ પણ અહીં તમારે આવશે, જેમાં રૂઢિપ્રયોગોનો અર્થ છે, વાક્ય પ્રયોગ છે, કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ, છંદ ઓળખાવો, અલંકાર ઓળખાવો, શબ્દ સમૂહ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ, જોડો કે છોડો અને વાક્ય રચનાના અંગો, વાક્ય પ્રકારના વાક્ય પરિવર્તન. આ રીતના સો ગુણ તમારે અહીં ફાળવેલા છે. અને આ રીતના ઇંગ્લિશ જેને પેપર હશે તેને પણ અહીં ઇંગ્લિશના લગતા એઝે છે, લેટર રાઇટિંગ છે અને રિપોર્ટ રાઇટિંગ છે તે પણ અહીં તમે જોઈ શકો છો. જેને ઇંગ્લિશ સબ્જેક્ટ હશે તે પ્રમાણે તમે ઇંગ્લિશમાં અહીં તો મેન મેન પરીક્ષા તમે અહીં આપી શકો છો.
અને તેના જે મેઇન મુદ્દાઓ છે ત્યાં પણ અહીં છણાવટ કરેલી છે, તે પણ આપ સ્ક્રોલ કરીને અહીં જોઈ શકો છો. તો આ હતી થોડીક બેઝિક માહિતી મેન અને પ્રિલિમિનરી એક્ઝામને લગતી. જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ફરી મળશું નવા વીડિયો સાથે.